નમસ્તે બાળમિત્રો સુપ્રભાત સુપ્રભાત સરસ બાળમિત્રો ચાલો આજે હું તમને સંસ્કૃત ભાષામાં એક સરસ મજાનું અભિનય ગીત સંભળાવું આ અભિનય ગીત એવું છે કે અભિનય ગીતના શબ્દો મુજબ અભિનય કરતાં કરતાં આપણા શરીરની સુંદર અંગ કસરત પણ થતી રહે છે તો ચાલો આપણે અભિનય ગીત જોઈએ દક્ષિપાદંરસ્કુર દક્ષિણ પાદં કુર પૃષ્ઠ મંદમ મંદં ભામયમ ગોલાકાર સ્વયં વામ પાદં પુરસ્કુર વામ પાદં કુર પૃષ્ઠ મંદમ મંદમ ભામયમ ગોલાકાર સ્વયં દક્ષિણકુર हस्तम कुरुपृं मंदं, कुरु मंदं, कुरु कुरु मंदं मंदं भामयतम गोलाकारं स्वयं भ्रम हस्तम पुरस्कुर वामं हस्त कुरुपृं मंदं मंदं भामयम गोलाकारं स्वयंब्रम हस्त्रयम पुरस्कुर हस्त्रयम कुरुपृं મંદમ મંદમ ભામયતમ ગોલાકારમ ગોલાકારં સ્વંમ પુરસ્કુરુ પુરસ્કુર સર્વાંગ કુરુ પૃં મંદમ મંદં ભામય ગોલાકાર સ્વયં બ્રમ સર્વે મિલિત્વા મિલિવા સર્વે મિલિત્વા ખાદા સર્વે મિલિત્વા નૃત્યામહ मित्रों मजा आवीने अभिनय गीत जो सरस तो चालो हम अपने आ अभिनय गीतनी पंक्तिओ समझिए पंक्ति एक पादम पुरस्कुरु दक्षिण पादम कुरु पृष्ठम मंदम मंदम भामयतम गोलाकारम स्वयं ब्रह्म समझूती આ પંક્તિઓમાં કહ્યું છે કે જમણો પગ આગળ કરો જમણો પગ પાછળ કરો જમણા પગને ધીરે ધીરે ફેરવો અને તમે પણ પોતે ગોળ ગોળ ફરો પંક્તિ બે વામ પાદમ પુરસ્કુરુ વામમ પાદમ કુરુપૃષ્ઠમ મંદમ મંદમ ભામયતમ ગોલાકારમ સ્વયંભ્રમ સમજોતી આ પંક્તિમાં કહ્યું છે કે ડાબો પગ આગળ કરો ડાબો પગ પાછળ કરો ડાબા પગને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો પંક્તિ ત્રણ દક્ષિણહસ્તમ પુરસ્કુરુ દક્ષિણહસ્તમ કુરુપૃષ્ઠમ મંદમ મંદમ ભામયતમ ગોલાકારમ સ્વયંભ્રમ સમજૂતી આ પંક્તિઓમાં કહ્યું છે કે જમણો હાથ આગળ કરો જમણો હાથ પાછળ કરો જમણા હાથને ધીમે ધીમે ઘુમાવો અને તમે પણ સાથે ગોળ ગોળ ફરો પંક્તિ ચાર હસ્તમ પુરસ્કુરુ વામમ હસ્તમ કુરુપૃષ્ઠમ મંદમ મંદમ તમ ગોલાકારમ સ્વયં ભ્રમ સમજૂતી આ પંક્તિઓમાં કહ્યું છે કે ડાબો હાથ આગળ કરો ડાબો હાથ પાછળ કરો ડાબા હાથને ધીરે ધીરે ફેરવો અને તમે પણ પોતે ગોળ ગોળ ઘૂમો પંક્તિ પાંચ હસ્તદ્વયં પુરસ્કુરું હસ્તદ્વયમ કુરુપૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ સમજૂતી આ પંક્તિઓમાં કહ્યું છે કે બે હાથ આગળ કરો બે હાથ પાછળ કરો તેમને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો પંક્તિ છ સર્વાંગમ હિ પુરસ્કુરુ સર્વાંગમ હિ કરું મંદમ મંદમ ભામયતમ ગોલાકારમ સ્વયંભ્રમ સમજૂતી આ પંક્તિમાં કહ્યું છે કે શરીરના બધા જ અંગો આગળ કરો બધા જ અંગો પાછળ કરો ધીમે ધીમે તેમને ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો પંક્તિ સાત સર્વે મિલિત્વા ખેલામહ સર્વે મિલિતવા ગાયા મહ સર્વે મિલિતવા ખાદામ સર્વે મિલિતવા નૃત્યામહ સમજૂતી આ પંક્તિઓમાં કહ્યું છે કે આપણે બધા સાથે મળીને રમીએ છીએ બધા મળીને ગાઈએ છીએ બધા મળીને ખાઈએ છીએ અને બધા સાથે મળીને નાચીએ છીએ મિત્રો સમજ પડીને આ ગીતની પંક્તિઓમાં સરસ બાળ મિત્રો આ અભિનય ગીત એવું છે કે તેનો અભિનય કરતા કરતાં આપણા શરીરના અંગોની કસરત પણ થઈ જાય છે તેથી તમે પણ આસપાસના મિત્રો સાથે ભેગા મળીને આ ગીતનું અભિનય કરજો અને સાથે ગીત પણ ગાતા જજો બરાબર આવજો